નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં છેડતીની ગંભીર ઘટના સામે આવી છે. સાયન્સ ફેકલ્ટીની કેન્ટીનમાં ત્રણ બહારના યુવકો દ્વારા એબીવીપીની મહિલા કાર્યકર્તાઓ સાથે છેડતી કરવામાં આવી હતી. આ ઘટના બાદ એબીવીપીના કાર્યકર્તાઓ એક યુવકને પકડી પાડ્યો હતો, જ્યારે બે અન્ય યુવકો ઘટના સ્થળ ઉપરથી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં સાયન્સ ફેકલ્ટીના ડીન દ્વારા તાત્કાલિક પોલીસની શી ટીમને બોલાવવામાં આવી હતી. શી ટીમે સ્થળ ઉપર પહોંચી તપાસ શરૂ કરી અને પકડાયેલા યુવક સામે કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર મામલે યુનિવર્સિટી દ્વારા તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, તેમજ યુનિવર્સિટી સિક્યુરિટીને વિદ્યાર્થીઓની સુરક્ષા બાબતે કડક સૂચનાઓ આપવામાં આવી છે.
સાયન્સ ફેકલ્ટીમાં જે ગેરવર્તણૂકની એક વિષય બન્યો હતો, એના સંદર્ભે સ્થાનિક વિદ્યાર્થીઓ દ્વારા એક વિદ્યાર્થીને તરત જ તાત્કાલિક ત્યાં આગળ કંઈક પકડી પણ લેવામાં આવ્યો હતો અને સી ટીમ દ્વારા પણ એમાં આગળ કાર્યવાહી પણ કરવામાં આવી હતી એવી માહિતી છે. સાથે સાથે યુનિવર્સિટીએ પોતાની રીતે પણ એમાં સંજ્ઞાન આ ખૂબ ગંભીર વિષયને લઈ અને એની ગંભીરતાપૂર્વક એક એને જેને કહી શકાય કે રચના કરી છે એક સમિતિ ટાઈપની, અને જેના આધારે વિદ્યાર્થીઓની સુરક્ષામાં ક્યાં ચૂક રહી ગઈ છે અને શું છે એને ધ્યાનમાં રાખી અત્યારે હાલ જે સિક્યુરિટી એજન્સીઓ છે એમને વધારેમાં વધારે કડક રીતે સર્વેલાન્સ, વિજિલન્સ કરવામાં આવે, બરાબર, એની સૂચના આપવામાં આવી તો છે જ, પરંતુ સાથે સાથે દરેક વિદ્યાર્થીઓને આપના માધ્યમથી પણ કહેવામાં માગું છું કે પોતાના આઈડીમાં જે યુઝર આઈડી પાસવર્ડ છે એનાથી લોગિન થઈ પોતાનું I card download કરીને રાખવું, કારણ કે યુનિવર્સિટી દ્વારા I card checking પણ હાથ ધરવામાં આવી શકવાની શક્યતાઓ છે. જેમ મેં કીધું કે યુનિવર્સિટી એક તપાસ એની આદરી પણ દીધી છે અને યુનિવર્સિટી આ બાબતે ઝીરો ટોલરન્સની નીતિ અપનાવે છે અને એમાં જરૂર કડક કાર્યવાહી કરશે.
વિજિલન્સનો વર્ષે કેટલો સિક્યુરિટીનો આપણે એક્સપેન્સ યુનિવર્સિટી ભોગવી રહી છે અને કેટલા વિજિલન્સના કર્મચારીઓ તમામ યુનિવર્સિટીની અંદર ધ્યાન રાખી રહ્યા છે સુરક્ષાને લઈ?
યુનિવર્સિટીમાં જે વિજિલન્સ છે એના આપણે જેને એવું કહેવાય કે સો પોઈન્ટ નક્કી કરેલા છે, આઈડેન્ટિફાઈ કરેલા છે. આ સો પોઈન્ટ ઉપર યુનિવર્સિટીમાં અલગ અલગ પોઈન્ટના એમાં એ પ્રકારે ટીમ ઊભી હોય છે અને જો જરૂર પડશે આમાં આની ફરીથી તો એમાં વધારવાની પણ શક્યતાઓ રહેલી છે.
એજન્સી સામે કાર્યવાહી કરી શકાય? જો બે શું નીકળે સુરક્ષા કર્મી તો એજન્સી સામે કોઈ કાર્યવાહી?
એ તપાસનો વિષય છે અને જે મહત્ત્વની વસ્તુ એ છે કે કદાચ આમાં એજન્સી એક જૂની અને નવી એનો આ શિફ્ટિંગનો પીરિયડ પણ છે, એટલે સ્વાભાવિક રીતે કદાચ નવી એજન્સીના જે કર્મચારીઓ હોય એમને કદાચ સ્થળ સ્થિતિ એનું અભ્યાસ કરવામાં કદાચ સમય જઈ શકે, પરંતુ એમની સાથે રહી અને એમને યોગ્ય માર્ગદર્શન યુનિવર્સિટી ઓથોરિટી દ્વારા આપી અને વધારે સુરક્ષા મજબૂત થાય એવો પ્રયાસ થશે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.